નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ભૈરવપરા વિસ્તારના રહીશો વિકાસના મુદ્દે લાલઘુમ, ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરવામાં આવી. રેલી કાઢવા છતાં લખતર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત દ્વારા વિકાસના કામ નહીં કરવામાં આવતા રોષ. લખતરથી તલવણી જવાના રોડ ઉપર લખતર ગામનો સૌથી જૂનો ભૈરવપરા વિસ્તાર આવેલો છે. ભૈરવપરા વિસ્તારના લોકો ગ્રામ પંચાયત સહિત સરકાર દ્વારા કરવામાં આવેલ જુદા જુદા કામમાં ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હોવાનું જણાવી સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. ભૈરવપરામાં રોડ, રસ્તા, શુદ્ધ પાણી, ગટરની સુવિધા નહીં હોવાથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ચૂંટણી સામે મત માગવા આવતા ગ્રામ પંચાયતથી લઈને સંસદ સુધીના નેતાઓ 5 વર્ષ સુધી દેખાતા નહીં હોવાનું જણાવી રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભૈરવપરાના લોકો દ્વારા સુવિધા મામલે રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતા તાત્કાલિક ઇન્ચાર્જ ટીડીઓ સહિતના અધિકારીઓ તપાસ કરવા આવ્યા હતા, છતાં સરપંચ પતિના કહેવાથી કોઈ કામગીરી કરવામાં આવી નહોતી તેમ જણાવવામાં આવ્યું હતું. હજી પણ ભૈરવપરામાં રોડ, રસ્તાને પાણી સફાઈની કોઈ સુવિધા આપવામાં આવતી નથી. રેલી કાઢીને આવેદનપત્ર આપીને 8 મહિના જેટલો સમય થઈ ગયો, છતાં કોઈ સચોટ કામગીરી કરવામાં આવી નથી. જ્યાં સુધી તેમના વિસ્તારમાં સુવિધા આપવામાં નહીં આવે ત્યાં સુધી ભૈરવપરામાં રહેતા લોકો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંગે તેઓ આગામી ટૂંક સમયની અંદર લખતર મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવશે. આ મિટિંગની અંદર લખતર ગ્રામ પંચાયત ઉપસરપંચ હીરાબેન વડોદરિયા, પ્રવીણભાઈ મારવણિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લખતર ભૈરવપરામાં રાત્રિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, કેમ કે અમારા કોઈ પણ વિસ્તારોમાં લાઇટ, પાણી અને રોડ જેવા કોઈ વિકાસના કામો થતા નથી અને મફતિયાપરામાં હાડકા ખાણી હટાવવામાં આવતી નથી, જેની રજૂઆત છેલ્લા 25 વર્ષથી કરવામાં આવી રહી છે. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમો દરેક પરાના રહીશોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી વિકાસના કામો કરવામાં નહીં આવે અને હાડકા ખાણી નહીં હટાવવામાં આવે ત્યાં સુધી અમો ચૂંટણી બહિષ્કાર કરીશું. જેથી દરેક નેતાઓને વિનંતી કે અમારા કોઈ પણ વિસ્તારમાં 2024ની લોકસભાની ચૂંટણીમાં મત માંગવા માટે આવવું નહીં. અસ્તુ, જય હિન્દ.